નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 8 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. mundra બંદરેથી કન્ટેનર પકડી અને વિદેશી સિગરેટ જે ગેરકાયદેસર ભારતમાં ઘુસાડવામાં આવતી હતી તે કન્ટેનર પકડી પાડવામાં આવ્યું અને 9,91,000 નંગ સિગરેટ જપ્ત કરાઈ, જેની કિંમત 1 કરોડ 11 લાખ થવા જાય છે. mundra કસ્ટમ તંત્ર દ્વારા કરવામાં આવેલી એક જડબે સલાક કાર્યવાહીમાં mundra કસ્ટમ કમિશનરેટના ડોક્સ એક્ઝામિનેશન સેક્શન દ્વારા મોટી માત્રામાં વિદેશી સિગરેટનો જથ્થો જપ્ત કરાયો છે, જેની કિંમત અંદાજે 1 કરોડ 11 લાખ થવા જાય છે, જેની ગેરકાયદેસર આયાત કરવામાં આવી હતી, જેમાં જથ્થા તરીકે ખોટી રીતે core paper pipe in bales તરીકે મિસ ડિક્લેરેશન કરવામાં આવ્યું હતું. ક્લિયરન્સ પ્રક્રિયા દરમિયાન અનિયમિતતા જોવા મળ્યા બાદ ફરજિયાત તપાસમાં આ કન્સાઇનમેન્ટ ઝડપાયું હતું. પેકિંગ મટીરિયલની પાછળ વેસ્ટ કચરાની પાછળના ભાગે ગોઠવાયેલા હતા આ સિગારેટના બંડલો. તપાસમાં અંદાજે 99 મોટા બોક્સમાં 4956 કાર્ટૂન મળી, જેમાં લગભગ 49,560 પેકેટમાં 9,91,200 જેટલી સિગારેટની સ્ટીક મળી આવી હતી, જેની હાલની બજાર કિંમત 1 કરોડ 11 લાખ જેવી થાય છે, જે પકડવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.